સુખડી ચણા ચાટ મિક્સ કઠોર અને મિલેટ ની વાનગીઓ વાહ વિપુલ કોના લગ્નનું નું મેન્યુ છે મોમાં પાણી આવી ગયું ના ના તૃપ્તિ આ કોઈના લગ્નનું લગ્ન મેન્યુ નથી ઓકે ઓકે તો તારી બર્થડે પાર્ટીનું પાર્ટી મેન્યુ છે બહુ મજા આવશે પેલા ચોકલેટ આપજે પછી પાર્ટી અરે પેલા સાંભળતો ખરી આ કોઈના લગ્ન કે પાર્ટીનું નું મેન્યુ નથી આ તો આપણી સ્કૂલ ના અલ્પાહાર મેન્યુ છે અલ્પહાર હા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પોષણ ભી પઢાઈ ભી ના વિઝન ને સાકાર કરવા આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શરૂ કરી છે મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના જેમાં શાળામાં જ મધ્યાહન ભોજન ઉપરાંત આપવામાં આવે છે પૌષ્ટિક હાઈ કેલરી અને પ્રોટીનથી ભરપૂર ભરપુર અલ્પહાર વાહ હવે તો સ્કૂલમાં શિક્ષણ સાથે પોષણ પણ હા બિલકુલ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પહાર યોજના પોષણ ભી ભી વિકસિત ભારત વિકસિત ગુજરાત